મેં આજ સુધી કાંઈ નથી માગ્યું, આજ મને છે ને આ દીકરીના જીવનનું દાન આપી દે. આજ સુધી કાંઈ નથી માગ્યું, હું માગીશ. વસુદેવજીનું મસ્તક એમનેમ દિવાલે ઢળેલું છે. આ બાજુ ચોકીદારોએ દોટ મૂકી છે. મહારાજ કંસને જઈને સમાચાર આપ્યા છે કે મહારાજ, કંઈક બાળક જન્મ્યું હોય એવો રડવાનો અવાજ આવી રહ્યો છે. રાત્રિના 3 વાગ્યા છે અને આજ આખી રાત કંસને ઊંઘ નથી આવી. આખી રાત કંસના મનમાં એમ હતું કે મારે મારા મૃત્યુને દૂર ધકેલવું છે, મારે મારા મૃત્યુને દૂર ધકેલવું છે. અને એટલા માટે થઈ અને કંસ આખી રાત સૂતા નથી. રાત્રિના 3 વાગે સમાચાર મળ્યા, પોતાની પથારીમાંથી ઊભા થયા. ભાગવતજી લખી રહ્યા છે કે મોઢું ધોવાઈ નથી ગયો, ભાગ્યો. આપણા ઘરમાં કંઈક હળી ગયું હોય તો આપણે બેગ લેવા માટે રાહ જોઈએ, એ તો મુઠ્ઠીયું વાળીને ભાગીએ ને. એમાં જ કંસને સમાચાર મળ્યા કે દેવકીની ત્યાં કંઈક જન્મી ચૂક્યું લાગે છે. આજ કંસે દોટ મૂકી છે. કારાગૃહમાં આવ્યા, એક નાનકડો પ્રકાશ, દરવાજાઓ ખુલ્યા, વસુદેવની સામું જોયું. વસુદેવજી ઊભા થયા, પણ જ્યાં ઊભા થવા જઈને ત્યાં સાંકળથી બાંધેલું શરીર હતું એટલે પડી ગયા છે. કંસે દેવકીની સામે જોયું, વસુદેવની સામે જોયું, પણ આજ વસુદેવજીનું મસ્તક નીચે ઢળેલું છે. દેવકીજી નજીક આવ્યા છે, કંસના પગ પકડ્યા છે, હાથ જોડીને કહ્યું છે કે તમાહમ ભ્રાતરમ વંદે, હે ભાઈ, આજ હું તને વંદન કરું છું, આજ તને વંદન કરું છું. આજ તારી પાસે મેં ક્યારેય માગ્યું નથી, હું તારી બેન છું. મેં દર રક્ષાબંધનના દિવસે તને રાખડી બાંધી છે અને રાખડી બાંધી અને તને મેં આશીર્વાદ આપ્યા છે. ભાઈ, મેં દર રક્ષાબંધનના દિવસે મેં તારા દુખણા લીધા છે અને મેં દર વખતે ભગવાનને પ્રાર્થના કરી છે કે હે પ્રભુ, મારા ભાઈને સુખી રાખજો.
પણ આજ તારી પાસે હું ભીખ માગું છું. ભાઈ, આજ સુધી મેં તારી પાસે કાંઈ નથી માગ્યું. ભાઈ, આજ મારા કુખે આઠમો નહીં, મારા કુખે આજ દીકરી જન્મી છે. અને તું તો સમજે છે કે દીકરી તને ક્યાં મારવાની છે. દીકરો હોય તો સમજી શકાય. અને તે દિવસે આકાશવાણીએ તને મારો દીકરો જન્મશે અને એ તને મારશે એવું કહ્યું હતું. આ તો દીકરી જન્મી છે. છોડી દે ભાઈ, છોડી દે. આજ પાલવના છેડાને પાથરી દેવકી રડી રહી છે. રડતા રડતા કંસને કહી રહી છે કે ભાઈ છોડી દે, છોડી દે, છોડી દે. પણ કંસને પોતાના મોતનો ભય હતો. કંસને એમ હતું કે ખબર નહીં મારું મોત ક્યારે આવી જાય અને ક્યાંથી આવી જાય. ઓલી નાનકડી જે દીકરી હતી ને, દીકરીને આજ પોતાના હાથમાં લઈ અને આકાશની સામે આમ ગોળ ગોળ ફેરવી છ છ લાલ ધબ્બાઓ જ્યાં કર્યા હતા ને એની બાજુમાં આમ ઘા કરવા માટે ગયો ને ત્યાં તો સ્વયં યોગ માયા હતી, સ્વયં ભદ્રકાળી માતા હતી. અને આજ સ્વયં યોગ માયાએ જેવો આમ ઘા કરવા માટે ગયા ને ત્યાં તો એણે અવાજ કર્યો છે, કિમ મયા હતયા મંદ,
કિમ મયા હતયા મંદ જાતઃ ખલુ તત્વાંકુટ. કિમ મયા હતયા મંદ જાત ખલુ તવાંકુટ. યત્ર ક્વ વા પૂર્વશત્રુ માહિષી કૃપણા વૃથા. યત્ર ક્વ વા પૂર્વશત્રુ માહિષી કૃપણા વૃથા. કિમ મયા હતયા મંદ જાત ખલુ તવાંતકો. યત્ર ક્વ વા પૂર્વશત્રુ માહિષી કૃપણા વૃથા. માહિષી કૃપણા વૃથા. માહિષી કૃપણા વૃથા.
હે મૂરખ, હે ગાંડા, કિમ મયા હતયા મંદ. આજ યોગ માયાએ કહ્યું છે કે હે પાગલ, મને મારીને તું શું કરવાનો છો? શું કરીશ મને મારીને? તને મારનારો તો ક્યારનો જન્મી ચૂક્યો છે. અને આટલા જ શબ્દો જ્યારે કંસના કાને પડ્યા ને, એટલે કંસ ઘડીકભર વિચાર ન કરી શક્યો કે મહારાજા ધીરાજ કહી અને સારી દુનિયા મને બોલાવે, મથુરાના રાજાધિરાજ તરીકે સારી દુનિયા મારો પુકાર કરે અને એક નાનકડી એક દિવસની છોકરી, એક દિવસની નાનકડી છોકરી આજ મને પાગલ કહીને, આજ મને ગાંડો કહી અને અદ્રશ્ય થઈ ગઈ. વસુદેવને દેવકીને કારાગૃહમાંથી છોડી મૂક્યા. કંસ સીધો જ આવ્યો છે સભામાં, મીટિંગ બોલાવી છે. હજી નાવા નથી ગયો, એમને મોઢું ધોયા વગરનો આવ્યો, મીટિંગ ચાલુ કરી. સલાહકારોની પાસે બેસીને સલાહ લીધી કે એક છોકરી મને ગાંડો કહીને અદ્રશ્ય થઈ ગઈ, અદ્રશ્ય થઈ ગઈ એનોય વાંધો નહીં, પણ જતા જતા એવું કહેતી ગઈ કે તને મારનારો તો ક્યારનો જન્મી ચૂક્યો છે, મને મારીને તું શું કરવાનો છો? કંસ વિચાર કરે કે હવે શું કરવું? ભગવાન સ્વામિનારાયણ એવું કહેતા કે જીવનની અંદર એવા માણસની સલાહ લેજો કે જે માણસ નિસ્વાર્થી હોય, જેને તમારી પાસે કોઈ સ્વાર્થ ન હોય, એવા માણસની પાસેથી તમે સલાહ લેજો કે જે માણસ તમને સાચો રાહ બતાવે. સ્વાર્થથી ભરેલો માણસ, અભિમાનથી ભરેલો માણસ, દ્વેષથી ભરેલો માણસ તમને ક્યારેય સાચી સલાહ આપી નહીં શકે. આજ કંસના જેટલા સલાહકારો હતા ને બધાએ ભેગા થઈને કંસને સલાહ આપી કે એમાં મૂંઝાવાનું શું હોય, આપણી પૂતના છે ને એને મોકલો ગામે ગામ, કોઈ એક દિવસના, કોઈ બે દિવસના, કોઈ 3 દિવસના, કોઈ મહિનાના, કોઈ 2 મહિનાના, કોઈ 4 મહિનાના, જેટલા પણ છોકરાઓ હોય બધાને પકડી પકડીને મારી નાખે. એમાં કદાચ આપણો દુશ્મન જન્મી ગયો હોય તો એનોય ભૂકો બોલાવી દે. અત્યાર સુધી તો એક એક બાળકને કંસ મારતો હતો, પણ આજ કંસના સલાહકારોએ ભેગા થઈ અને એવી સલાહ આપી કે સિસોડો ચાલુ કરાવી દીધો.